આજે આપણે સેકન્ડ હેન્ડ બાઇક અને tractor વિશે જાણીશું. પહેલા નંબર ઉપર આવે છે MT-15, model છે 2022નું, કિંમત રહેશે 1,20,000 રૂપિયા અને આમાં લોન થઈ જશે. રૂબરૂ મળશો તો ભાવમાં પણ ફેરફાર થઈ જશે. નંબર 2 ઉપર છે R15 V3, model રહેશે 2019નું, આની કિંમત છે 60,000 રૂપિયા. આમાં લોન નહીં થાય. રૂબરૂ મળશો તો ભાવમાં ફેરફાર થઈ જશે. નંબર 3 ઉપર આવે છે પલ્સર, મોડલ છે 2023નું, કિંમત છે 70,000 રૂપિયા, લોન થઈ જશે. રૂબરૂ મળશો તો આમાં પણ ભાવમાં ફેરફાર થઈ જશે. નંબર 4 ઉપર છે R15 V4, model છે 2023નું, કિંમત રહેશે 1,10,000 રૂપિયા, લોન થઈ જશે. રૂબરૂ મળશો તો આમાં પણ ભાવમાં ફેરફાર થઈ જશે. નીચે આમાં કોન્ટેક નંબર મેં બધાને આપી દીધા છે, એટલે તમે તમારી રીતે કોન્ટેક કરી લેજો. હવે નંબર 5 ઉપર આવે છે જોન ડિયરનું tractor છે, જે મોડલ છે 2016નું, કિંમત રહેશે 1,50,000 રૂપિયા, જે કિંમત ફિક્સ રહેશે. જો આ તમારે લેવું હોય તો નીચે નંબર આપી દીધા છે, અત્યારે જ કોન્ટેક કરી લેજો. હવે નંબર 6 ઉપર આવે છે Thar 4x4 છે, મોડલ છે 2023નું, કિંમત રહેશે 8 લાખ રૂપિયા, લોન થઈ જશે. વધુ માહિતી માટે કોન્ટેક કરો. નંબર 7 ઉપર હવે આવે છે R15 V4, model છે 2022નું, કિંમત રહેશે 90,000 રૂપિયા, લોન થઈ જશે. બાકી વધુ માહિતી જોતી હોય તો ઓનરને ફોન કરો. હવે નંબર 8 ઉપર આવે છે FZની બાઇક છે, મોડેલ છે 2022નું, કિંમત રહેશે 75,000 રૂપિયા. આમાં લોન નહીં થાય, ભાવમાં ફેરફાર થઈ જશે. નંબર 9 ઉપર આવે છે મેસીનું tractor છે, જે મોડલ છે 2019નું, કિંમત રહેશે 2 લાખ રૂપિયા, ભાવમાં ફેરફાર થઈ જશે. તમારે કોઈ પણ વાહન લેવાનું હોય, મેં મોબાઈલ નંબર આપી દીધેલ છે, એ કોન્ટેક કરી લેજો. હવે મળીએ છીએ હવે બીજા વીડિયો.